Navsari ના ઇટાડવા ખાતે બિલીમોરા Navsari બસની અડફેટે આવી જતા યુવાનનું મોત થયું હતું. Navsari નગરપાલિકા દ્વારા સ્ટ્રીટ લાઇટની સુવિધા ન હોવાને કારણે ડ્રાઈવરને અંધારામાં ન દેખાતા યુવાન કંડક્ટરની સાઈડે ટાયર નીચે આવી જતા તેનું મોત થયું હતું. Navsari નગરપાલિકા હતી ત્યારે શહેરીજનોને સુવિધા આપવામાં વામણી પુરવાર થઈ હતી, જ્યારે હાલમાં Navsari વિજલપુર નગરપાલિકા બન્યા બાદ મહાનગરપાલિકા બનવા તરફ પોગરણ માંડી ચૂકી છે, ત્યારે પણ પાલિકાની કામગીરી યથાવત રહી વામણી પુરવાર થઈ રહેલી જોવા મળી રહી છે. ત્યારે ગતરોજ Navsari તાલુકાના ઇટાડવા ખાતે આવેલા ડોજી ફળિયા ખાતે રહેતા ચાલીસ વર્ષીય યુવાન રાજુ હળપતિ તેના ઘરેથી નીકળી રાત્રે સાડા આઠ વાગ્યાના અરસામાં રોડ ક્રોસ કરી રહ્યો હતો. દરમિયાન Bilimora Navsari S T bus number G J અઢાર ઝેડ સિત્યોતેર ચોત્રીસના ચાલકે રાજુને કંડક્ટરની સાઈડે અડફેટે લેતા રાજુ ઉપરથી બસનું પૈંડું ચાલી જતા તેનું મોત થયું હતું. Navsari ગ્રામ્ય પોલીસે ઘટના સ્થળે જઈ બસના ડ્રાઈવર અને વલસાડ જિલ્લાના ડુંગરી તાલુકાના માલવણ ગામના અગરફળિયામાં રહેતા યોગેશ ઈશ્વર પટેલની અટક કરી હતી. Navsari ગ્રામ્ય પોલીસે ઘટના સ્થળે જઈ બસના ડ્રાઈવર અને વલસાડ જિલ્લાના ડુંગરી તાલુકાના માલવણ ગામના અગરફળિયામાં રહેતા યોગેશ ઈશ્વર પટેલની અટક કરી હતી. આ ઘટના અંગે જાણવા મળતી માહિતી મુજબ બસના ડ્રાઈવર યોગેશ પટેલને અચાનક રાજુ હળપતિ આવી જતા કોઈ પણ પ્રકારનો સમય ન મળતા રાજુ ઉપર એસટી બસનું ટાયર ફરી વળ્યું હતું અને ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. તેમજ આ વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટનો અભાવ હોવાને લઈ કોઈપણ પ્રકારનું જાનવર હોય કે મનુષ્ય હોય તે દેખાતું નથી. તેને લઈને ગતરોજ એક પરિવારે સ્વજન ગુમાવવાનો વારો આવ્યો છે. ત્યારે Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા શહેરીજનોને સુવિધાઓ જ્યારે બીજી તરફ નગરપાલિકા મહાનગરપાલિકા તરફ જઈ રહી છે અને આઠ ગામોમાં મર્જ થઈ છે, ત્યારે સુવિધા આપવામાં વામણી પુરવાર થઈ હોય અન્ય ગામો જોડાશે તો કઈ પ્રકારની સુવિધા મળશે તે ચર્ચાનો વિષય બનવા પામ્યો છે કે પછી એસી કેબિનમાં બેઠેલા અધિકારીઓને શાસકો પ્રજાને ક્યારે પૂરતી સુવિધા આપશે તે જોવું રહ્યું. ઉપરોક્ત ઘટનાને પગલે Navsari ગ્રામ્ય પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
ગત રોજ તારીખ ચાર નવ બે હજાર ચોવીસના રોજ બિલીમોરા ડેપોની બિલીમોરા બારડોલી બસ અઢારને પાંત્રીસ કલાકે તેના નિર્ધારિત સમયે બારડોલી જવા ઉપડેલ હતી. તે દરમિયાન Navsari ઇટાળવા ખાતે એન્ટર થતાં રાજહંસ સિનેમા પાસે ડોઝી ફળિયા કરીને એક વિસ્તાર છે, જેના રહેવાસી શ્રી રાજુભાઈ હળપતિ, જે હાલ સ્વર્ગસ્થ થવા પામેલ છે, તેઓ પોતાના ફળિયામાંથી અચાનક રોડ ઉપર આવી જતા એ દરમિયાન બસનું પસાર થવાથી કંડક્ટર સાઈડ એને ટક્કર લાગવા પામેલ હતી અને રોડ ઉપર પડી જતા તેઓનું અકસ્માતે નિધન થવા પામેલ છે.
સદર અકસ્માતમાં પોલીસ ફરિયાદ નોંધાયેલ છે અને ડ્રાઈવર સામે નિયમ અનુસારની ખાતાકીય કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી રહેલ છે. આમાં એવું છે કે જે મરણ જનાર છે એ જો ફ્યુચરમાં કોઈ એમએસીપી લેવલે કેસ દાખલ કરે તો કોર્ટના જજમેન્ટના એવોર્ડ મુજબની રકમ એ કોર્ટ કેસના ગુણદોષને લક્ષ્યમાં લઈ અને કરતી હોય છે.
ગઈકાલ ફરિયાદી શ્રી કમળાબેન વિડો ઓફ ડાયાભાઈ મણિભાઈ હળપતિ રહે ઇટાડવા ગામ ડોઝી ફળિયાના હોય Navsari રૂરલ પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ બસો એક્યાસી, એકસો છ એક તેમજ એમવી એક કલમ એકસો સિત્તોતેર, એકસો ચોર્યાસી મુજબની ફરિયાદ આપેલ હતી, જેમાં આરોપી તરીકે ગુજરાત એસટી બસ જીજે અઢાર ઝેડ સિત્તોતેર ચોત્રીસના ચાલક યોગેશભાઈ ઈશ્વરભાઈ પટેલ નાઓ વિરુદ્ધમાં ફરિયાદ આપેલ. ખરેખર ગુનાની હકીકત એવી હતી કે આ જે ગણદેવીથી Navsari તરફ આ જે બસ છે, ગુજરાત એસટી બસ, જેનો રજિસ્ટર નંબર જીજે અઢાર ઝેડ સિત્તોતેર ચોત્રીસના ચાલક યોગેશભાઈ ઈશ્વરભાઈ પટેલ રહે માલવણ ગામ, અગરફળિયા, તાલુકો ડુંગરી, જિલ્લો વલસાડ નાઓ પોતાની બસ ગફલતભરી અને પૂર ઝડપે ચલાવી લાવી આ જે ફરિયાદીશ્રી છે તેમનો જે દીકરો છે રાજુ, એ રસ્તો ઓળંગતો હતો, તેને અડફેટે લઈ એને રાજુને માથાના ભાગે તથા ગંભીર કમરના નીચેના ભાગે ગંભીર ઇજાઓ પહોંચાડીને એનું સ્થળ પર જ મોત નિપજાવેલ. તે બાબતની એમની માતાશ્રી કમળાબેને Navsari રૂરલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી હતી અને એની તપાસ પોસઈ શ્રી બારોટનાઓ હાલ કરી રહેલ છે અને આરોપીની અટક કરવામાં આવેલ છે.
Bureau report, N T C News, Navsari.